જય સોમનાથ મિત્રો, કાજલી વેરાવળ માર્કેટ યાર્ડ ના ભાવમાં તમારા બધાનું સ્વાગત છે.
તો મિત્રો, મગફળીનો નીચામાં નીચો ભાવ છે 1141 અને ઊંચામાં ઊંચો ભાવ છે 1400 રૂપિયા પૂરા. અને મિત્રો, ઘઉંનો ભાવ છે નીચામાં નીચો 478 અને ઊંચામાં ઊંચો 609 રૂપિયા. તો મિત્રો, આગળ આપણે બીજો ભાવ જોઈએ મિત્રો. તો મિત્રો, હવે અડદ અને મગ આવી ગયા છે. અડદનો ભાવ છે નીચામાં નીચો 1605 અને ઊંચામાં ઊંચો ભાવ છે 1805. અને મગનો ભાવ છે નીચામાં નીચો 1701 રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1967 રૂપિયા મિત્રો. તો હવે આગળ બીજો ભાવ જોઈએ આપણે. તો મિત્રો, ચણા અને ધાણા એ બંને છે ને માર્કેટ યાર્ડમાં આવેલા જે નથી મિત્રો. એ કાજલી વેરાવળ માર્કેટ યાર્ડમાં ટૂંકમાં આવેલા નથી, એટલે એનો ભાવ આપણે જાણવી નહીં શકીએ મિત્રો. તો આગળ હવે બીજાનો ભાવ જાણીએ. તો હાલો મિત્રો, આગળ જઈએ. આગળ સોયાબીનનો ભાવ છે નીચામાં નીચો 803 રૂપિયા અને ઊંચામાં ઊંચો 924 રૂપિયા. અને તુવેરનો ભાવ છે 1759 રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1970 રૂપિયા મિત્રો. તો હવે આગળ આપણે બાજરાનો ભાવ જાણી લઈએ છીએ. એટલે તો મિત્રો, બાજરાનો ભાવ છે નીચામાં નીચો 401 રૂપિયો અને ઊંચામાં ઊંચો 516 રૂપિયા ભાવ છે મિત્રો.
દરરોજ મિત્રો, કાજલી વેરાવળ માર્કેટ યાર્ડ ના ભાવ જાણવા માટે અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઘંટડીના બટનને પ્રેસ કરજો.